જય શ્રી આરામ આપણે આપણી જે રોજિંદી દિનચર્યા હોય રોજેરોજ આપણે જે કરતા હોય એમાં આપણે થોડુંક ભગવાનનું નામ અથવા તો કોઈ એવી વસ્તુ ઉમેરવી જોઈએ કે જેનાથી આપણા જીવનમાં ધીમે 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 એ વસ્તુની અસર લાંબા ગાળે પણ બહુ સરસ આવે આપણો વ્યક્તિત્વ વિકાસ સરસ થાય અને જે ક્ષેત્રમાં આપણે કામ કરતા હોય એ ક્ષેત્રમાં આપણે આગળ વધી શકીએ એના માટે થઈને થોડાક આપણા જે વૈદિક શ્લોક છે કે અમુક બાબતો છે એને આપણે પ્રેયર પ્રાર્થના છે એને ઉમેરવી જોઈએ તો દ આખા દિવસની દિનચર્યામાં આપણે જોઈએ તો એક પછી એક જેમ જેમ આપણે એક્ટિવિટી કરીએ એ પ્રમાણે કરીએ દાખલા તરીકે આપણે પહેલાં ઉઠીએ તો ઉઠતાની સાથે પથારીમાં જ આપણે બે શ્લોક બોલવા જોઈએ દાખલા તરીકે પેલો કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કર મધ્યે તું ગોવિંદા પ્રભાતે કર દર્શનમ પછી જમીન ઉપર પગ મૂકતા પહેલાં સમુદ્રસને દેવી પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્ય પાદ સ્પર્શ ક્ષમા સ્વમે પાદ સ્પર્શ ક્ષમા શ્વમે પછી આપણે નાહવા જઈએ તો નાતી વખતે તમામ તીર્થ સ્થળનું જલ હોય એનાથી આપણે સ્નાન કરતા હોય એવી ભાવના કરી અને ગંગે ચયમુને ચેવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અશ્મિ સનંદિ કુરુ આવો સ્ટોક બોલી અને માથે પાણી નાખીએ અને એવી ભાવના કરવાની કે બધા જ તીર્થ સ્થળોના જલથી રોજ આપણે નહીએ છીએ તો એનાથી પણ આપણે સરસ ફાયદો થાય પછી નાઈ લીધા પછી આપણે સૂર્ય ભગવાનને દર્શન કરતા હોઈએ અથવા તો બહાર નીકળીને આપણે સૂર્ય ભગવાનને જોઈએ પછી તો સૂર્ય ભગવાનના બાર નામ અથવા બાર ના આવડે તો બે ત્રણ નામ જે આપણે યાદ આવે એ અને એનો શ્લોક અને એની પ્રેયર આપણે બોલી શકીએ ને જે આપણે બોલીએ બંને આદિ આદિ દેવ નમસ્તુભ્યમ પ્રસિદ મમ ભાસ્કર દિવા નમસ્તુભ્યમ નમો સ્તુ તે સૂર્યાય નમઃ ઓમ ઓમ સૂર્યાય નમઃ ઓમ સૂર્યાય નમઃ ઓમ ભાસ્કરાય નમઃ ઓમ ભાસ્કરાય નમઃ ઓમ ભાસ્કરાય નમઃ ઓમ મિત્રાય નમઃ ઓમ મિત્રાય નમઃ ઓમ મિત્રાય નમઃ ઓમ આદિત્યાય નમઃ ઓમ આદિત્યાય નમઃ હે આદિત્યાય નમઃ હે સૂર્યનારાયણ ભગવાન આપ જ આ સૃષ્ટિના સર્વોત્તમ ગુરુ છુઓ અને આપ જ આ સૃષ્ટિની એકમાત્ર ઉર્જાનો સ્ત્રોત છુઓ આપની ઉર્જા અને જ્ઞાનનો અવિરત પ્રવાહ અમારી પર રાખજો જેથી અમારું સ્વાસ્થ્ય સારું રહે અને અમે ભણી ગણીને આટલા બધા હોશિયાર થઈએ હું આત્મા આપના ગતિ કરું અને પ્રભુ શરણની પ્રાપ્તિ કરું એવી કૃપા કરજો જય સૂર્યનારાયણ ભગવાન કી જય પછી આપણે સ્કૂલે જતા હોઈએ સ્કૂલે જતા હોય ત્યારે રામચરિત માણસની એક સરસ ચોપાઈ છે જે બોલવાથી આપણને તરત જ્ઞાન મળે गुरु गुरु पढ़ना रघुराई अल्पकाल विद्या सब आई तो हे जी लाला आपने अपने गुरु के आश्रम जाके जल्दी से और अच्छी वाली विद्या प्राप्त कर ली थी वैसे मैं भी अपने आश्रम जाके जल्दी से अच्छी वाली सच्ची वाली विद्या प्राप्त कर ऐसी मुझ पर कृपा करना है જય શિયા જય જય શિયા રામ જાનકી વલ્લભ સીતારામ આ ઉપરાંત સપોઝ સ્કૂલે નથી જતા પણ આપણે કોઈ આપણા કામ માટે કે જતા હોય તો પણ મંગલ ભવન અમંગલહારી દ્રવ દશરથ આ ચોપાઈ છે એ આપણે બોલીને નીકળીએ અને આથો આપણા ઈષ્ટદેવનું નામ લઈને બહાર નીકળે તો હંમેશા આપણું શુભ થાય અને આખા દિવસની દિનચર્યા કર્યા પછી રાત્રે સૂતી વખતે આપણે આખા દિવસની આપણી જે કામગીરી હોય એને યાદ કરી અને ભગવાનને ચરણે ધરદ એના માટેની એક જે પ્રેયર છે કે જે અમે બોલતા હોઈએ છીએ એ આપણે બોલીએ હરિઓમ હે ઈશ્વર હે અંતર્યામી હે ન્યાયકારી હે નાથ આપ મારા છો હું આપનો છું હું આપના શરણે છું મારા કર્મ અનુસાર આપની પ્રેરણાથી અહર્નિશ કાયિક વાચિક અને માનસિક જે જે કર્મ કરું છું તે તે સર્વે આપને અર્પણ કરું છું આપ મારી બુદ્ધિને શુદ્ધ કરો અને આપના સ્વરૂપ વિશે જોડી આ સંસારના જન્મ મહાન મુક્ત કરી આપના પરમાનંદ સ્વરૂપની પ્રાપ્તિ કરાવો હરિઓમ શાંતિ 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 આ બધી પ્રાર્થના કરવા ઉપરાંત પ્રાર્થના કરવા ઉપરાંત આપણે જ્યારે પણ કોઈ પણ એક્ટિવિટી કરીએ ખાઈએ પીએ પાણી પીએ કોઈ પણ એક્ટિવિટી કરીએ ત્યારે આપણે આપણા ઈષ્ટદેવનું નામ સ્મરણ કરવું જોઈએ અને એટલીસ્ટ આખા દિવસમાં એક વખત હનુમાન ચાલીસા ચોક્કસ કરવો જોઈએ હે ને ચાલો જય સિયા રામ